યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. અને આજ છે શનિવાર, જય હનુમાન દાદા. મિત્રો, સવાર મસ્ત થઈ ગઈ છે, 9 વાગી ગયા છે અને અમારે જો કુલદીપભાઈ, આમ ભાવનાબેન નીકળે છે પિયાન ઘર માટે. પિયા રોકાઈ જાય ને એક દી, એક દી, એક હવે બસ, હવે બસ પિયા કે હવે બસ.
નહીં દોસ્તો, હવે બસ. હવે તો અમારી એવી રહે, અમને મૂકીને પછી ભૂરા મામાની વિદાય થઈ જાય.
હા, અમારી વિદાય થઈ જાય.
પેલા ભૂરા મામા અને સિદ્ધાર્થ મામા આવે છે. અમને મૂકીને પછી આજે મામા ભૂરા મામા મૂકી દે.
ખુશ એ દીકા શું કરે? તમે તો મસ્ત તૈયાર થાય છે ના, એ શું બનાવવાનું ચાલુ છે? તો મિત્રો અહીં જો શું બટેટા પૌવા અને શા.
બટેકા પૌવા અને ચા બને છે નાસ્તો કરવા માટે.
વાહ, નાસ્તો કરવા જે આપણે જાગ્યા છીએ.
નાસ્તો કરવા હાલો દોસ્તો, બધા નાસ્તો આવી જાઓ. ગુડ મોર્નિંગ, જય હનુમાન દાદા.
જય માતાજી.
હનુમાન દાદા, જય માતાજી. અને હનુમાન દાદાનો વાસ હોય. આજ અનિલભાઈ તેલ ચડાવવા જશે અમારા ગામમાં.
હા, આજ મારે અહીં જવું પડશે તેલ ચડાવવા, કે દર શનિવાર મારા ઘરે જતો હનુમાન દાદાના તેલ ચડાવવા.
એટલે દોસ્તો, હનુમાન દાદા તેલ ચડાવવું સારું છે અને શ્રાવણ મહિનો છે એમાંય તે
હા, હાલો હવે નાસ્તા પાણી કરીએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને અમારા પિયાબેનને અત્યારે ઘરે જાય છે એટલે થોડા ઊંચા અવાજે બોલી રહ્યા છે. અને હાલો બટેકા પૌવા ખાવા અને ચા પીવા. અમે તો 6 વાગ્યાનો પી લીધો છે અને માતાજીની આરતી પણ કરી લીધી છે.
6 વાગ્યામાં કસરત જીવંતિકામાંની આરતી કરી,
જીવંતિકાવાની પણ આજ અમારું ઉઠાણું નહીં અમારે.
એટલે આ ભાઈ જાગ્યા નહીં.
શ્રીફળ વધેરી નાખ્યું, અનિલ જાગરણ કર્યું.
રાતે 1 વાગ્યા લગી વિડીયો જોયા ને આ વ્લોગરના.
હા હા, વ્લોગરના.
જો અમારે ખુશીબેન બોલાવે શું દીકાય?
વાહ દીકા વાહ,
વાહ, વેરી ગુડ, મસ્ત હો, નાઈસ એકદમ.
વાહ દીકા વાહ, ક્યુટ લાગો છો બાકી.
જો
ફઈ ત્યાર કરી દીધા.
કોને કોને ફઈ તૈયાર કરી દીધો.
હા, મારા દીકરાને ફઈ
હાલો દોસ્તોને બાય બાય કહી દો. આમ બાય બાય કહી દો.
બાય બાય કરો, Bye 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 Bye.
એ માખી છે. Bye bye.
વાહ દીકા વાહ,
ગુચ્છો તો ડાયો છોકરો થઈ ગયો.
વાહ છોકરા વાહ.
કેમ છો દોસ્તો? તો સવાર સવારમાં હું તો પીસી કરતો હતો, એટલે બ્રશ કરતો હતો ઇંગ્લિશમાં, અને પાછળથી ભૂરો ભાઈ હાલો મારે બાથરૂમ જવું છે એમ કરીને નીચેનું બાથરૂમ પેક, ઉપરનું બાથરૂમ પેક.
તો હાંજે કોણ તો
પાણીપુરી બહુ જેટલા હતા એટલા જેટલા ખાઈ
તું હતો ને ઉપર
નહીં નહીં, બે પેક જ હતા ને એમ.
દે બધે.
એટલે તેને બાદ અને ભૂરાભાઈ આમ તો લાઈનમાં ઊભા હતા
ભાવના બેન
ખાય ને આખી રાત તબતબાવી નાખ્યું આને આખું બાથરૂમ
સવાર સવારમાં કબજિયાત કબજિયાત આખી રાત.
ભાવના
આખું રૂમ ભરી દે.
હાવ તદ્દન ખોટો, તદ્દન ખોટો હાવ.
હુવાય ન દે માણસો. હા હુવાય
અત્યારે એનું કીધું ને એટલે
કુલદીપભાઈ કહેતા હવે ઈ જ બગાડી.
કાંઈ નહીં, હાંજે હુવાય ન દે.
ખોટો ખોટો તદ્દન. અને જોવો ખુશી બાને
એ ખુશી બસ ફઈના છે તું ઓરું રાખ ને
રેને એમ પાણીપુરી એ પથારી ફેરવી નાખી બધાની.
હાલો દીકા, હાલો હવે મસ્ત. કાંઈ નહીં, હાલા રાખે, કાંઈ પ્રેશર જવું પડે તો.
બે જાવ ભાવના આસન ઉપર.
એ તો સવારમાં લેટરિન ફ્રેશ થવું
હાલો ખાવા,
બસ લે દીકા બસ.
પડે, એ તો સાચું છે.
હાલો બેસી જાવ.
આ તો જસ્ટ ફન,
મારે 100 વાગે ઉઠવું પડ્યું.
એવું છે.
આ ભાવનાબેન હું તો કહું મારું ભારત ના બોલો નું ભાવનાબેન ધડે આલા.
આ તો જસ્ટ ફન.
હાલો
પાણીપુરી ઓલું થયું.
ભાવનાબેન લે ત્યાં થયા
એ તો મસ્ત કમ્પ્લીટ થઈ ગયા.
ખાલી મેં તો કાંઈ ઓલું ખાધું હતું.
ભાવના બેન જાય છે.
હવે રોકાઈ જાવ આજનો દી.
ના ના, જાવમાં તમે
હવે તો ઘેરે ભાઈ ઢોર કેતા.
રોકાઈ જાવ ને.
રોકાઈ જાઓ તમે.
હાલો હવે ખાવા છે ને. હવે ભાવનાબેન ઘરે એમના જાય છે તો રાખડી બાંધતા છે રક્ષાબંધન એડવાન્સમાં અત્યારથી. તો
મૂકી દઉં.
અગાઉથી અગાઉથી.
અગાઉથી દાદાને બાંધે છે પેલા રાખડી, ફટાફટ બાંધી દો રાખડી. બધા અત્યારથી લખી નાખો રક્ષાબંધન, હેપી રક્ષાબંધન એડવાન્સમાં.
ચાલો છે ને ભાવનાબેને મૂકવા જવાનું છે અમારે ગોંડલ. બધા રેડી થઈ ગયા છે.
તો દોસ્તો સામાન્ય લુકમાં છીએ
ક્યાં ના સામાન્ય લુકમાં જ છીએ.
અને અમે જઈએ આપણે બંગલી.
અને બંગલી જોવું મિત્રો, તો
જો બંગલી તો તે બતાવી નથી, આજે આ પછીનો વિલોગ છે.
પછી આવે છે વ્લોગ.
હા, લાવો લાવો દાખલો.
તો મિત્રો હવે કામ છે જે કામ કરતા આવશું અને ભાવનાબેને મૂકતા આવશું.
થોડું કામ છે, થોડુંક નાઇટ ડ્રેસ લેવાનું છે.
બધા આવે છે. એક અમારી દીદી ઘરે રહે છે, હા એને જ મૂકવા જવાનો છે.
અમારો ભાણભાઈ જો એને જ મૂકવા જવાનો છે. તો
ફાઇનલી ગોંડલ પૂરી ગયા બસ સ્ટોપે. ભાવનાબેનને બસમાં ચડાવીને પછી અમે પણ નીકળશું. મૂકવા તો આવ્યા હતા મિત્રો આટલા બધા તો બસ. વરસાદ આમ ચડ્યો કાંઈ ઘટે. ગોંડલનું બસ સ્ટેન્ડ છે. અલ્પેશ આવતા હશે હમણાં. અલ્પેશને ફોન કર્યો, હાલો આવે જોઈએ ક્યારે આવે. ખુશી મારે તો દીકા નીંદર નીંદર નીંદરમાં નીંદરમાં હોઈ ગયો તો ખુશી મારે. હાલો બસ આવી ગઈ મિત્રો, હવે નીકળે છે ભાવનાબેન. અમારે ખુશી અમારે હારે જો કાંઈ ખુશી સોમનાથ વાળી બસ એટલે સારું બસ આવી ગઈ. એક તો 2:30 વાગ્યાને કહેતા બસ નહીં આવે, પણ આવી સારું કહેવાય. હાલો ઓ રાયધન બાય બાય જાય હવે. હાલો ગયા હવે ગયા. હાલો હવે આપણે ભાઈ ગયો. અલ્પેશ આવ્યો જ નહીં, ક્યાંની વાટ જોતો.
હા,
આવ અલ્પા બ્રો આવ, કેમ છે?
બરાબર, મજા આવે? બસ મજા આવે.
કાંઈ હાય હેલો એમ કેવું આપણો સબસ્ક્રાઈબર ને?
બસ હા મજા.
આ તો ડાયરેક્ટ
બસ મજામાં.
બસ અમારા તો ભૂરાભાઈ ની તારીફ કરો એટલી વધારે છે.
વધારે છે કે ઓછી છે?
પછી છે અને બહુ સરસ.
હું ક્યાંનો ફોન કરું અલ્પેશ ક્યારે આવે ક્યારે?
મને ઘણી વાર ફોન બે વાર એવો ખોટું કેવું, હું હાલે ને એવું. હા, એટલે દોસ્તા મૂકી ગયો બસ.
એવું છે, સરસ.
હા, તો પછી વાડી ગયા ને મમ્મી પપ્પા બધા બાઈક લઈને એવું છે.
ચાલે હમણાં તને એવું છે એવું. મારા પોલો ભાઈ આવી ગયા. ચાલો હવે છે ને ઘડીક સમજી ગયા ને, કરી નાખવાનું, ભૂલવાનું નહીં.
હા, સમજી ગયા ને? બસ હા,
તો હાલો અમે વ્યવહાર છે અત્યારે શોરૂમમાં
શોપિંગ કરવા માટે
શોપિંગ કરવા માટે મિત્રો. તો અત્યારે અમારે આયદન લેવા છે, નાઇટ પેન્ટ લેવા છે મિત્રો.
રાતે હોવામાં સારું છે.
રાત્રે અરે ભાઈ કે હાલો મિત્રો ખરીદી લઈએ કાંઈ એટલે સારું છે ને
હાથ લઈ લેવી
હા, લઈને કરો એટલે નો
કયું? અરે આ પોલો મારે મિત્રો અમારે રાતે ભાઈ ખરીદી ઘણી કરી લીધી. તો અત્યારે કપડાં ચેન્જ થઈ ગયા.
હા જો
આ લીધું છે આટલું મસ્ત નાઇટ ડ્રેસ હતા ને
નાઈટ ડ્રેસ હતા નહીં, હતા એમ તો 5-6 જોડ પણ ઘટતા એવું લાગ્યું લઈ લઈએ.
કે લઈ લઈએ. હાલો ને
કરતા હતા જી ભાઈને
હા પોલો ભાઈ લેવાના છે કેદી પોલાભાઈ
બસ પણ કઈ
સમય આવે ત્યારે લઈ લે કા.
નહીં, મારે એવું નથી, મારા ઘરે ઘણા પીડ્યા પણ મસ્ત મને શોખ નહીં પહેરવાનો, સાદા સિમ્પલ.
આપણે આવા સમજો મજા આવે. ચાલો અત્યારે વ્યવહાર છે હવે છે ને ગોંડલ નગર સેવા સદન બાજપાઈ ભવન આવી ગયા છે. અમારા પોલાભાઈ લઈને આવ્યા, ટોપું બતાડવી છે કે હાલો ટોપું. એટલે અહીં કે થોડું કામ છે ને એટલે આવ્યા છે. અને ટોપું જોવો, હા ટોપું આની અંદર તો બોટલું છે. હું તો
આ અંગ્રેજોના જમાનાની ટોપ હતી.
પછી અંગ્રેજો એ જ ટોપ મૂકતા ગયા.
મિત્રો આવો જે કામ કરવા થયું નહીં, થોડું બાકી છે, એમાં થોડું ડોક્યુમેન્ટ જરૂર પડે એમ કાંઈ થયું નહીં.
થોડાક મા બાપની જરૂર પડે એમ છે તેનું ઉત્પાદન
તો વાત હાલો તો પોલા અહીંયા હવે આ પોલાને ક્યાં છોડવાનો છે?
ક્યાં હજી વાહે છે.
આઈ ને
આઈને હેલો જાય પોલો.
એટલે તો ખરા. હા જા હું.
હાલો એને મૂકતા જઈ ઘરે.
ઘરે મૂકતા જઈશું ને નીકળે. હાલ પોલા હાલ તો મેં કે અમારે ડાયરેક્ટ આવજે પાછું ઘર બાજુ.
હા ભાઈ, હાલો, બાય બાય, ટાટા, આવજો. અને આવજો બધા પુરાના સેના યુટ્યુબની.
પેરુડાની છે ને.
હાલો ઘરે વ્યવસ્થા છે મસ્ત. કેટલા વાગે? 4 વાગે. અને થાકી ગયા હાવ, કેમ કે ગાડીમાં ને ગાડીમાં થાકી ગયા. અમારા ફાઇન તો અહીં જો સુઈ ગયા છે. દીદી અમારે જાગે, નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા લાગે. આ પિયાના બધા બાળકો વી ગયા એટલે મજા નથી આવતી.
સારું લાગે છે અનિલભાઈ કા બધા કા.
હા, દેકારો હોય દેકારો. બે હાલો હવે મેગી બેગી બનાવીને ખાશું. તો છે ને આપણે મસ્ત કહેતા મેગી ખાવી છે. આ મેગી તો ખાતા એના રહેવાનું નથી અમારે.
મસ્ત છે,
તો મેગી ખાવા બે જાઓ.
હાલો મેગો, હાલો દોસ્તો મેગી ખાવા.
એક નંબર મેગી.
હાલો મેગો ખાવા.
મેગી કરતા કરતા મેગો થઈ ગયો દોસ્તો.
આ બહુ ન ખવાય. આમાં હું એક 70% બનાવી નાખી લેવી પહેલેથી. કંપની બનાવે ત્યારે 70% બનાવી નાખી, 30% જ બાકી હોય, 30% આપણે રાંધવાની.
હા
બહુ ન ખવાય, ઓછી ખવાય, પેટ માટે નડે.
હાલો તો ખાઈ લે હવે.
તો બધા
માણસો ખાય છે તો આપણે હું ખાઈએ થોડું થોડું, એમાં શું હોય હવે.
થોડો ખવાય, વાંધો નહીં. અમે તો કોક દી ખાય, આપણે ક્યાં કાંઈ ખાય.
કુલદીપ ને આજ કુલદીપ છે, કુલદીપ છેલ્લે છેલ્લે મેગી ખાતો ગયો કે મેગી બનાવી દો બનાવી બાદ.
ક્યાં મને કોઈ ભાવ મેગી ખાતે ક્યારે ખાવું મન પડે તો. હા ચાલો છે ને હવે આપણે શનિવાર છે, હનુમાન તેલ ચડાવવા જવું પડે છે.
આ
એટલે આપણે અહીં જવાનું છે હનુમાન તેલ ચડાવવા. અહીં પણ મંદિર છે મસ્ત મજાનું. આવી બની ઘરે મારા છે, અહીં પણ છે. તો તેલ ચડાવતા મસ્ત મજાની. હાલો જઈએ ગામમાં હનુમાન દાદાના મંદિરે. હાલો હાલો હું મામા પૂરી ગયા હનુમાન મંદિરે. તો મામા દર્શન કરવા જાય છે, હું પણ જાઉં ઉપર. સમજો ક્યાં ઠેઠ ઉપર છે મંદિર, મજા આવે મંદિર. હાલો જઈએ હનુમાન દર્શન કરતા આવીએ. તો અમારા સબસ્ક્રાઈબર મળી ગયા છે. હું વાત છે, દર્શન કરવા દરરોજ આવો તમે?
હો, દરરોજ આવી હો ભાઈ.
હું વાત છે,
હનુમાન ચાલીસાના પાઠ કરીને એવું બધું કરી, દાદાની સેવા કરી.
હું વાત હું વાત છે, કરતા રહ્યો. અને આ ભણવા જાઓ છો કે?
હા, જાતા ને.
સારું,
આરુણી છે, સી આરુણી શૈક્ષણિક સ્કૂલમાં.
વાહ. હાલો સમજો મંદિર ઉપર આવી ગયા ને આથી છે ને આખું સાણથરી ગામ દેખાય. સમજો કેવું ક્યાંનું ક્યાં મંદિર ઊંચું છે, સમજો નજારો એક નંબર છે. હાલો મસ્ત દર્શન કર્યા છે ઘર બાજુ. પી લ્યો પાણી. હાલો મસ્ત હનુમાન તેલ ચડાવીને વ્યવસ્થા છે. આ ભાઈને કીધું આ ભાઈ પાસે મારે
હું પણ થોડો કામમાં હતો દોસ્તો, તો એના કારણે હજી નાહી ધોઈને ફ્રેશ થયો, થોડો પગ દુખતો હતો એટલે એમ હતું.
અને આ ભાઈ આજ એ નવી જોડલી એની પહેરી રખડે છે, તો લાવે ભેગી પહેરી લીધી તાક.
તાત્કાલિક ઓલું પણ એક ટી શર્ટ પહેરી લીધું, આખી જો નવા
આજે વ્લોગમાં આજ ઘર આવશે મિત્રો. કેટલા દિન આજ લીધું છે હોમ ટૂર હોમ ટૂર કરતા કરતા કા.
કપડાં પહેરી હોમ ટૂર આવી ગયો. કેમ લાગે?
હવે તો કેવું મસ્ત લાઈટ થાય ફૂલ.
મસ્ત લાગે. અને જો આમ જો, ફૂલ તુમ્હે
કેવું છે તો આ રાત હોય ને દિવસ લાગ્યો રે તને.
कोई મેરા દિલ ये તુમ મેરા અંદરથી
જો આ તો લગાય, એટલે લગાય અંદરથી ચાલુ કરતો જાતો ગયો અંદર હો, ચાલુ કરવાનું લાઈટ થાય મિત્રો. તો થઈ ગઈ, બસ બસ ત્રણ કલર થઈ ગયા. હાલો કાંઈ ઘટે નહીં.
તો દોસ્તો
વિડીયો કરી નાખો હાલો હવે તમે.
તો સાલું તારી સ્ટાઇલ તો કે આમ અલગ પ્રકાર.
તો મિત્રો હાલો આજનો વ્લોગ અહીંયા લગી જ તે, મળે કાલ નવો વ્લોગમાં. જો આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો
હવે તો ભૂરાભાઈ હશે હશે હજી તો કાલ કા સવારે જાહે વિદાયનો વિદાય સમારોહ હશે ને હજી.
આજનો વ્લોગ, હા આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો.
સબસ્ક્રાઇબ કરી નાખજો. ગુલાબ બતાવી તો એક મસ્ત દેખાડી દઉં. આ ઉપરથી ઉપરથી હરખું ક્યાં હરખું લીધું?
હાલો હા હરખું
હા, તો આવું રહ્યું ગુલાબ. મહેનત બહુ કરી છે ગુલાબમાં. સારું હાલો તો દોસ્તો, મળી કાલ નવા Video.
નવા વ્લોગમાં. Thank you for watching my video.
જય હિન્દ,
Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય બાય, જય હિન્દ, બાય બાય.
જય હિન્દ, બાય. હા લગન.